તો એ વાત હતું બહિર્ગોળ અરીસાનો ઉપયોગ. હવે પછીનો નવો પોઈન્ટ શું આવ્યો? ગોળીય અરીસા વડે થતા પરાવર્તન માટેની સંજ્ઞા પદ્ધતિ. તમને લોકોને કાર્તેજીય યામ પદ્ધતિ આવડે છે? એક્સ અક્ષ, વાય અક્ષ ભણ્યા છો? આને કયો અક્ષ કહેવાય? ધન વાય. આને કયો અક્ષ કહેવાય? ધન એક્સ. આને કયો કહેવાય? ઋણ એક્સ. અને આને મતલબ આ કણ બધી કિંમત કેવી હશે? ઋણ. ઉપરની બધી કિંમત કેવી હશે? આ બાજુની બધી કિંમત કેવી હશે? અને આ બાજુની બધી કિંમત કેવી હશે? અને આને શું કહેતા હતા સેન્ટરમાં તો એને? ઉગમ બિંદુ, ઉદ્ગમ બિંદુ અથવા ઉગમ બિંદુ કહેતા હતા કે નહીં? ઓકે, બસ એ આવડે છે તો આ પણ આવડે છે. કેમ કે આ છે અરીસો અંતર્ગોળ, અથવા બીજો દોર દઉં તો અહીંથી બહિર્ગોળ, એક્ઝેક્ટ આ રીતે ટચ કરાવીને, બરોબર? બંનેનું ધ્રુવ એ શું બને છે ખબર છે? ઉદ્ગમ બિંદુ. શું બને છે? આપણે કાર્તેજીય યામ પદ્ધતિની અંદર અંતર ક્યાંથી માપતા હતા? ઉદ્ગમ બિંદુથી, ત્યાંથી જ માપતા હતા ને? અહીંયા પણ અંતર બધા ક્યાંથી માપવાના? ધ્રુવ પીથી. ક્યાંથી માપવાના? હવે અહીંયા ઓ નહીં હોય પણ શું કહેવાય? પી. શું આવે? પી. ઓકે, તો આ કાર્તેજીય યામ પદ્ધતિનું ઉગમ બિંદુ થઈ ગયું. ત્યાંથી તમારે બધા અંતર માપવાના હોય છે. હવે મને એમ કહો, ડાબી બાજુના અંતર માપવા તમે ક્યાં માપશો? ઋણ એક્સ ઉપર માપશો. જમણી બાજુના અંતર માપવા ક્યાં માપશો? ધન એક્સ ઉપર. ઊંચાઈ માપવી હોય તો સીધી ઊંચાઈ માપવા માટે તમે ક્યાં જોશો? અને ઉલટું ઊંચાઈ માપવી હોય, ઊંચાઈ માપવી હોય તો આ રીતે મપાય ને ભાઈ. તમારે આ રીતે ઊંચાઈ માપી શકો ને ભાઈ, આટલી ઊંચાઈ છે એવું જ માપો ને તમે. આની ઊંચાઈ કેટલી છે? તો કે આની ઊંચાઈ આટલી છે. તો ઊંચાઈ માપવા માટે તમે કયા અક્ષનો ઉપયોગ કરો છો? વાય અક્ષનો. બીજું, અંતર માપવું હોય તો અંતર મતલબ કે એફ અને પી વચ્ચેનું અંતર, તો તમે કયા અક્ષનો ઉપયોગ કરો છો? પી અને સી વચ્ચેનું અંતર કોનો ઉપયોગ કરો છો? એક્સનો ઉપયોગ કરો છો. વસ્તુ અને ધ્રુવ પી એટલે કે અરીસા વચ્ચેનું અંતર માપવું હોય તો પણ તમે શેનો ઉપયોગ કરશો? એક્સનો. પ્રતિબિંબ અને ધ્રુવ એટલે કે અરીસા વચ્ચેનું અંતર માપવું હોય તો પણ તમે કોનો ઉપયોગ કરો છો? એક્સ અક્ષનો. હવે ઋણ લો કે ઋણ અથવા ધન લેતા હોય ત્યારે ધન, પણ મૂળ એક્સ અક્ષનો ઉપયોગ કરો છો ને. ચાર અંતર છે, એ ચાર અંતર માપવા માટે તમે કોનો ઉપયોગ કરો છો? એક્સ અક્ષનો ઉપયોગ કરો છો. કોનો ઉપયોગ કરો છો? કયા ચાર અંતર કીધા મેં? ફરી એકવાર, કેન્દ્ર લંબાઈ પહેલું અંતર થયું, પી અને એફ વચ્ચેનું અંતર, વક્રતા ત્રિજ્યા પી અને સી વચ્ચેનું અંતર, અરીસાથી વસ્તુનું અંતર યુ. આ યાદ રાખજો કેમ કે હવે આ નવું આવ્યું. વસ્તુ અંતર શું કહેવાય? યુ.
પ્રતિબિંબનું અંતર V, small U small V. Ready? યાદ રહેશે? આ ચાર અંતર છે અને આ ચાર અંતર માપવા માટે તમે એક્સ અક્ષનો ઉપયોગ કરો છો. જો એ ડાબી બાજુ હોય તો ઋણ મૂલ્ય લેશું અને એ કિંમતો જમણી બાજુ હોય તો ધન મૂલ્ય લેશું. જેમ કે અંતર્ગોળ અરીસા માટે એફ કઈ બાજુ છે? ડાબી બાજુ. તો એફનું મૂલ્ય કેવું લેવાનું? ઋણ. વક્રતા ત્રિજ્યા ડાબી બાજુ, આરનું મૂલ્ય કેવું લેવાનું? ઋણ. પણ આની જગ્યાએ બહિર્ગોળ અરીસો હોત તો એફ કઈ બાજુ હોત? જમણી બાજુ. જમણી બાજુ હોત ને, તો કેન્દ્ર લંબાઈ કેવી લેવાની? ધન. વક્રતા ત્રિજ્યા ધન. ઓકે, તો આ રીતે તમારે યાદ રાખવાનું છે. વસ્તુને હંમેશા ઋણ એક્સ દિશામાં રાખવામાં આવે છે. આ પણ યાદ રાખો. વસ્તુ અરીસાની કઈ બાજુ મૂકવાની? ડાબી બાજુ જ મૂકો છો ને, કેમ કે પરાવર્તક સપાટી તમારે આ બાજુ જ દોરવાની છે. વસ્તુને કોઈ દિવસ પેલી બાજુ મૂકવાનું નથી. જો વસ્તુ હંમેશા ડાબી બાજુ મૂકો તો વસ્તુ અંતર હંમેશા ઋણ જ હોય. કેવું હોય? ઋણ. કેમ? કેમ કે એને તમારે ડાબી બાજુ મૂકવાનું છે. માપ ઉગમ બિંદુથી ડાબી બાજુના માપને શું કહેવાય? ઋણ એક્સ. અને એ માપ કેવું હોય? હંમેશા ઋણ હોય. તો પહેલું યાદ રાખો, વસ્તુને હંમેશા ઋણ એક્સ દિશામાં રાખવામાં આવે છે. અરીસાના ધ્રુવ પીને યામ પદ્ધતિનો ઉગમ બિંદુ કહેવામાં આવે છે. અરીસાથી દરેક અંતરે ધ્રુવ પીથી માપવા, દરેક અંતર તમારે માપવાના, પણ ક્યાંથી માપવાના? ધ્રુવ પીથી. જેમ આપણે કાર્ટેશિયન યામ પદ્ધતિમાં એક્સથી માપતા હતા, અહીંયા ધ્રુવ પીથી. વસ્તુ અંતરને કે સ્મોલ you, પ્રતિબિંબ અંતરને સ્મોલ વી, કેન્દ્ર લંબાઈને કેપિટલ એફ અને વક્રતા ત્રિજ્યાને કેપિટલ આર વડે, સોરી, આ સ્મોલ એફ અને કેપિટલ આર વડે દર્શાવવામાં આવે. આ અંતરો, આ ચાર અંતર છે અને આ ચારે ચાર અંતર માપવા માટે તમે કયા અક્ષનો ઉપયોગ કરો છો? એક્સ અક્ષ. જો ડાબી બાજુનું માપો તો ઋણ એક્સ અને જમણી બાજુનું માપો તો ધન એક્સ. તે જ રીતે વસ્તુની ઊંચાઈને એચ વડે દર્શાવવામાં આવે છે. ઊંચાઈ એટલે હાઇટ, અને હાઇટને શેના વડે દર્શાવવામાં? એચ. પ્રતિબિંબની ઊંચાઈને એચ ડેશ વડે, શેના વડે દર્શાવવામાં આવે? H dash. આ પણ યાદ રહેશે સંજ્ઞાઓ. ઉગમ બિંદુથી ધન એક્સ તરફના બધા જ અંતર ધન તથા ઋણ એક્સ તરફના બધા જ અંતર કેવા લેવામાં આવે? ઋણ લેવા. ઉગમ બિંદુથી ધન એક્સ, સોરી, ઋણ એક્સ તરફના બધા અંતર લેવાના, પણ કેવા લેવાના? ઋણ. ઉગમ બિંદુથી જમણી બાજુ એટલે કે ધન એક્સ તરફના બધા અંતર કેવા લેવાના? ધન લેવાના. ઉગમ બિંદુથી ઉપરના અંતરો અથવા માપ, ઉપરના બધા જ માપ કેવા લેવાના? ધન. અને નીચેના બધા માપ કેવા લેવાના? તો હવે તમે જુઓ, એક્સ અક્ષનો ઉપયોગ રહ્યો ને એ માપ માત્ર અંતર માપવા માટે થાય. માત્ર શું માપવા થાય છે? અને અંતર કયા કયા ચાર કીધા હતા? એફ, are, you અને વી. આ ચાર કીધા ને. પણ ઊંચાઈ માપવા માટે એચ અને એચ ડેશ માપવા માટે તમે કોનો ઉપયોગ કરશો? વાય અક્ષનો. બરોબર. ઉપરના બધા માપ ધન લેવાના, નીચેના બધા માપ ઋણ લેવાના. અને આથી વસ્તુ અને પ્રતિબિંબની ઊંચાઈ ધન વાય અને ઋણ વાય અક્ષ ઉપર માપવામાં આવે. ઊંચાઈ માપવા માટે વાય અક્ષ અને અંતર માપવા માટે એક્સ અક્ષનો ઉપયોગ થાય છે. જો ડાબી બાજુનું અંતર માપો તો ઋણ લેવાનું, જમણી બાજુનું અંતર માપો તો ધન લેવાનું. વસ્તુ સીધું હોય તો ધન વાય એટલે કે ધન માપ લેવાનું, અને વસ્તુ ઉલટું હોય, સોરી પ્રતિબિંબ, વસ્તુ તો કોઈ દિવસ ઉલટું હશે નહીં, પ્રતિબિંબ ઉલટું મળે તો ઋણ વાય એટલે કે એના માપ કેવા લેવાના? ઋણ લેવાના. અને સીધું પ્રતિબિંબ મળે તો એનું માપ કેવું લઈ લેવાનું? ધન લઈ લેવાનું. ખ્યાલ પડશે? આટલા નિયમ ખાલી યાદ રાખો. આના પછી આપણે હવે અરીસાનું સૂત્ર અને મોટવણી વિશે જોઈશું. ઓકે.